ચંપલ કાઢવાના સ્થળ.
હા, એ બોલો. એ કાંઈ નક્કી જ નથી. હજી કીધું મેં નીકળવા નથી. પચાસ હજાર પેટ્રોલ બારે ગણતરી હતી કે પચાસ હજાર પેટ્રોલ હોય ને તો નીકળો.
હા,
એ ક્યાં પચાસ હજાર નું પેટ્રોલ ભરે ત્યાં સુધી રખડવું છે. પચાસ હજાર નું પેટ્રોલ બારવાનું છે.
મઢુલી પહેલા આ જ દર્શન કરાય.
તો જોઈ લો મિત્રો, કોઈ કારણસર મેં સાઉન્ડ બંધ કર્યો હતો અહીંયાનો. અને આ બાપા સીતારામની સમાધિ છે અને અહીંયા સાઉન્ડ વાગતો હતો એટલે મેં મારો સાઉન્ડ યુઝ કર્યો છે. બાપા સીતારામને દર્શન કરી લો. આ ધૂણીનો છે તે પણ દર્શન કરી લો મારા વાલા. અને આપણે આગળ બીજો હજી જોઈએ, દર્શન કરીએ મારા વાલાના. ઓકે, જય સિયારામ.
બાપાની સમાધિ આ ગઈ મિત્રો.
બાપાની સમાધિ છે. જય સીતારામ, જય સીતારામ, જય જય સીતારામ, જય સીતારામ બાપા સીતારામ, જય સીતારામ બાપા સીતારામ, સીતારામ સીતારામ બાપા સીતારામ.
જય બાપા સીતારામ, જય બાપા સીતારામ. હલો,
હા, જય બાપા સીતારામ.
જય સીતારામ બાપા સીતારામ બાપા સીતારામ. હા હા, મસ્તીનો નારિયેલ. હે બાપાની પ્રસાદી જો, આખો ગ્લાસ ભરાઈ ગયો, ભરાઈ ગયો, આખો ગ્લાસ ભરાઈ ગયો. વિજયગીરી ઠપકાર હાલા.
હેલો મિત્રો, જુઓ આપણે બાપા સીતારામના મંદિરમાં આવેલા છીએ અને આ બધા વાસણો બાપા સીતારામના છે. અને આ જોતા જોતા હવે આગળ આપણે વધીએ તો જે આ મંદિર બન્યું હતું એનું એક સ્ટ્રક્ચર છે. આવું મંદિર બાપાનું બનાવ્યું છે. તો આપણે આ જોતા જોતા હવે આગળ નીકળીએ તો આ બધી વસ્તુ જૂની છે અને બાપાની છે, એ બધી મૂકવામાં આવેલી છે અહીંયા. અને હવે બાપાની આ બધી વસ્તુઓ જોતા જોતા બાપાનો રેડિયો છે, જો સામે ભાઈ બતાવે છે આ રેડિયો, અહીં રેડિયો છે, ચાની કીટલી છે, અહીંયા પૈસા છે, બાપાના ટપાલ છે. જો આ પૈસા છે, આ લખેલી ટપાલ છે, આ બાપાનો દંડો છે જે સાથે રાખતા ઈ. પછી આ ટપાલ છે, બાપા જે લખતા ઈ ટપાલ છે. અને આ બાપાના ગાદલા છે, બાપાની બધી બંડીઓ છે. તો જોઈને બહુ આનંદ થાય છે બાપાની આ બંડીઓને બધું ખૂબ જ સારું છે. આ બાપાનો ધૂણો છે, ઓલી સમાધિ છે બાપાની, આ સમાધિ છે. તો મિત્રો અહીંયા ફરવા માટે આવ્યા હતા અને વિચાર કર્યો કે આપ સૌને પણ આના દર્શન કરાવીએ, એટલા માટે અહીંયા તમને લઈને આવ્યા છીએ અને દર્શન કરાવીએ છીએ. અને આગળ જોજો, હવે એક ઝાડમાં બાપાના દર્શન થશે અહીંયા જ. હું તમને બતાવીશ હવે એ ઝાડના નીચે દર્શન થશે તમને. બાપાના દર્શન કરી લો પહેલા. જય બાપા સીતારામ, જય સીતારામ.
જય બાપા સીતારામ, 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 જય બાપા સીતારામ.
આમ છે જેન્ટ્સ.
એ હો છે. આ બાજુ આવી જાય, નહીં આવે, પેલી બાજુથી ઉતરી જવાનું. ઓમ ફરીને આવી જાય, ઓમ ફરીને, ઓમ ફરીને આવી જાય, ઓમ ફરીને આવવું હોય તો પેલી બાજુથી આવવાનું એને. देखो यहाँ पे भोजन बन रहा है, इसके लिए सब साफ सफाई चालू है। એક મિનિટ, આ બાજુ દર્શન કરીએ.
હેલો, હાય, જય સીતારામ, જય સીતારામ, જય સીતારામ, જય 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 સીતારામ. વીડિયો ખતમ કરી દે.
બે ને તને ને. હા તો હા તો કરો આવ. અરે હા તો એ નોકરીયા છે, ફોન કર લે ને, એ વાત જશે લગભગ ઇન્જિનની પાછળ નથી એમાં.
તમારી જ મહેરબાની છે ખરેખર, નહીં તો. એ રાજુભાઈ, એ રાજુભાઈ અહીંયા જો, એ વિજયગીરી અહીંયા જો. હાલો સીતારામ બોલ દે બધા. સીતારામ.
બાપા
હાથ તો જોડ દો રાજુભાઈ, જોડ. આ એમ, આ એમ.
સીતારામ જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, સીતારામ બાપા સીતારામ બાપા
આ પાછા આખી જિંદગી યાદ રહે, આખી જિંદગી યાદ રહે આપણને બધાને. ચલો ભોજન કરવા માટે આપણે અહીંયા આવી ગયા છીએ. હવે ભોજન ગ્રહ છે આ બધું જબરજસ્ત.
જય જય બાપા સીતારામ.
ઓહો હો બાપા સીતારામ, મારી લાઈફમાં મેં ઓહો એક લાખ માણસનું એક હારે જમણવાર થાય બોલો.
માણસનો જમણવાર થાય તારે ડાયરેક્ટ.
પણ જુઓ તો ખરા.
તમે કયો તો જોવો તો એક લાખ માણા બે
આ બાજુ, આ બાજુ, હા હાલો હાલો, જમણવારનું છે અહીંયા. બોલો કેટલું પણ મોટું છે, જબરજસ્ત જમણવારનો પ્રોગ્રામ બાપા.
જબરદસ્ત. કેટલા કદાચ બે લાખ માણા આવે ને તો બધાને ગાડલા મળે.
અને બધા સ્ટીલના ઠામ જો, સ્ટીલના ઠામમાં.
હા, બધા સ્ટીલના થાંભમાં ખાવાનું હે.
વાહ, તમામે તમામ વાસણ.
બોલો બહુ જબરજસ્ત છે બાપા.
સીતારામ બાપા.
બાપા સીતારામ, બાપા સીતારામ બાપા. કેટલું છે આ બાજુએ છે, એટલું જ પાછું આ બાજુએ છે.
રામ સીતારામ.
જો બધું, બાપ રે બાપ, આટલી મોટી જગ્યા છે, વિશાળ જગ્યા છે જમવા માટે. બોલો ચલો હવે આપણે જોઈએ જમવામાં શું શું છે. થાળી આવી ગઈ છે બાપા. બાપા સીતારામે જમવા માટે થાળી આવી ગઈ છે.
રામનું નામ નથી એવા દુરી.
અરે થઈલા થોડુંક જ માણસ જન્મ બેઠું જોઈ લે, થોડુંક જ છે માણસ. એક હારે એક લાખ માણસ બેસી શકે. હે હા હા ભલે આ વાંધો નહીં, આ ભલે. જય માતાજી. જોઈ લે, થોડુંક જ માણસ જન્મ બેઠું હો, થોડુંક જ. બગદાણા
નિઃશુલ્ક ભોજન.
બગદાણા થોડુંક. હા, ત્યાં તો ક્યાં સુધી જો, તો ક્યાં સુધી હોય.
સીતારામ.
બાપા સીતારામ,
એક મૂકો ને ભાઈ, હજી એક મૂકી, એક મૂકી દે.
દસ તારીખ.
વેરી અહીંયા છોડી દે ભાઈ, આ બસ મૂકી, એક મૂકી. બોલતા નથી ખરે.
જય સીતારામ.
આજે અમે આવી ગયા છીએ બાપા સીતારામ બગદાણા દસ બાર બે હજાર પચીસ ને બુધવારને, અને પ્રસાદ ખૂબ પ્રેમથી જમી રહ્યા છીએ અમે હમણાં.
સર્વ મિત્રોની સાથે.
હા, બુંદીના લાડવા, ગાંઠિયા, રોટલી, છાશ, બટેટાનું શાક, ભાત.
હા હા, રોટલી, છાશ, હા, જેમ જેમ આવશે એમ બધું બતાવતા જશે.
બોલો બધા બાપા સીતારામ.
સીતારામ સીતારામ બાપા સીતારામ. હા, મારા રાજુભાઈ, બોલો રાજુભાઈ, સીતારામ બોલો. જય સીતારામ બાપા સીતારામ, સીતારામ બાપા.
જય જય બાપા સીતારામ બગદાણા વાળા, જય હો બાપા, જય હો બગદાણા.
વિજયગીરી બાપા સીતારામ.
ઓ વિજયગીરી, જય સીતારામ બોલો બાપા સીતારામ. ચલો, છાશ આવી ગઈ છે હવે. છાશ એકચ્યુઅલી પીતા નથી પણ આવી ગઈ છે તો.
બાપા સીતારામ.
જય હો
જય હો, જય હો, જય હો.
સીતારામ. એ વધે નહીં ભગવાન, પ્રસાદ વધે, મારા વીરા પ્રસાદ વધે.
બસ બસ બાપા સીતારામ,
ગરમા ગરમ બાપા સીતારામ.
જય સીતારામ બાપા સીતારામ બાપા સીતારામ. અહીંયા નાખવાનું ભૂલી ગયા ને?
હા હા આવે આવે
ના ના આવે છે,
હા, વાંધો નહીં, હાલા.
આવે, તમે બહુ
એક એક પછી એક.
જય સીતારામ, જય સીતારામ.
ટેન્શન ન લ્યો, આવી જાય.
ભરાઈ ગયો, ભરાઈ ગયો, ભરાઈ ગયો બાપા.
હા, હાલો બોલો બાપા સીતારામ ની જય.
રામની જય, બાપા સીતારામની જય.
લ્યો પ્રસાદના હરિહર.
પ્રસાદ હરિહર કરો, હરિહર કરો બાપા, હરિહર કરો.
હરિહર
હાલો સીતારામ કરો બાપા સીતારામ.
જય સીતારામ.
હરિહર કરો, હરિહર કરો. ચલો હવે આપણે વીડિયો બંધ કરીએ અને બધાને જય સીતારામ મારા વાલા, જય સીતારામ.
બધા સીતારામ લખજો બાપા કોમેન્ટમાં.
આવતા હા કમેન્ટમાં સીતારામ લખતા રહેજો ને આવતા રહેજો અહીંયા અમારે ભોજન કરવા માટે. અમારા પ્રહલાદભાઈ કંજારિયા અમે બધા આવ્યા છે ફરવા માટે, તમે આવતા રહેજો બાપા.